શું તકલીફ હતી તમને?
મને એક શરદી બહુ થઈ જતી, સિઝન બદલતી અથવા તો ઠંડુ ગરમ ભેરું થાય તોય શરદી થઈ જતી. અને બીજું કબજિયાત, કબજિયાત બે ત્રણ દિવસે ચાર દિવસ રહી જતું.
હમ. અને આ બે પ્રોબ્લેમ છે, એલર્જીની શરદી અને કબજિયાત, એને કેટલા વર્ષથી તમને પ્રોબ્લેમ હતા?
નહીં તો તો સાત આઠ વર્ષ ત્યારથી.
અને એના માટે લગભગ તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
ડૉક્ટર નહીં નહીં તો ચાર પાંચ તો સાચા જ, પાછા એક ડૉક્ટર કરીને ચાર પાંચ ધક્કા થતા અને એના સિવાય ચાર પાંચ ચાર પાંચ જ્યાં કોક કે ત્યાં જશો ને કબજિયાત દૂર થશે ઉવા કરીને ટ્રાય કરતા જ થઈ જાય.
બરાબર છે, બરાબર છે. પછી તમે અહીંયા આવ્યા અને આપણે જે છે એ રેગ્યુલર એક પંચકર્મ સારવાર કરી અને આપણી જે છે અત્યારે ત્રણ મહિનાની રેગ્યુલર મેડિસિન્સ થઈ, તમને કેટલું સારું લાગ્યું?
દવા ચાલુ.
બરાબર.
પહેલાં ક્યાંક બહાર જવાનું થતું તો કબજિયાત રહેતું. આ ફેરે હું અઠવાડિયું બહાર હતો પ્રવાસથી, પણ કબજિયાત જેવું કાંઈ નથી.
હમ. બરાબર છે. અને એલર્જીમાં પણ સારું?
હા, એલર્જીમાં પણ સારું. પહેલાં ગેસ ઓડકાર આવે એમ થાય પેટ ભરેલ ને ભરેલ છે, ખાલી જ ન થાય, જમવાનું થોડુંક ભાવે નહીં એવું થતું.
હમ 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 બરાબર ને એલર્જીની શરદીમાં તમને શું શું થતું?
એલર્જીની શરદીમાં એમ છીંક આવે તો પંદર વીસ છીંક લગાતાર કન્ટિન્યુ, અને શરદી થાય એટલે પાણી, એટલે એકદમ પાણી.
હા હા બરાબર. એ એ રોજે હોય, જેમ સવારથી રોજે હોય.
હા, રોજ સવારે કાંઈ ન હોય, સાંજે થાય, સાંજ પડતા થાય, રાત્રે વરી વિક્સ લગાડી તો સવારે વરી એમ થાય કે નોર્મલ થાય, વરી સાંજ પડે વરી શરદી પાકી.
હમ હમ બરાબર. અને આ પ્રોબ્લેમ રોજનો બારે માસનો થઈ ગયો.
હા, લગભગ બારે માસ. વચ્ચે ક્યારેક એવું થાય, બાકી ઉનાળામાં શરદી થતી, ચોમાસામાં થતી, શિયાળામાં થતી,
હમ. અને છીંકો એટલી બધી આવે કે આમ એક ભેગી પંદર વીસ છીંકો ખાવી પડે.
કન્ટિન્યુ આમ ચાલુ થાય.
પછી નાકમાંથી પાણી આવે કે નાકમાં દુખે કે એવું કંઈ થતું?
બહુ પાણી એટલે આમ હાવ નાક વહી જ જાય, કંટ્રોલ જ નહીં. જો છીંક આવે તોય પાણી વહી જાય, આમ બેઠા જઈએ પલર્યા જ રાખે, આમ બેઠા જઈને જો અત્યારે શરદી થઈ જાય તો આમ વહી જશે, જરા એટલું કંટ્રોલ નહીં, એટલી શરદી.
રૂમાલ રૂમાલ પલળે રાખે એમ ને? બરાબર. અને કબજિયાત છે કે જે લોકોને લાંબા સમયથી એલર્જી છે, એવા લોકોને તમે શું કહેવા માગશો આપણી સારવાર વિશે?
એમને હું એક જ સલાહ આપીશ, તમે એકવાર ચોક્કસથી એકવાર મુલાકાત લ્યો, દવા તમે લ્યો અને તમે પોતે રિઝલ્ટ તમને મળશે. એકવાર તમે આવો અને મુલાકાત લ્યો.